Hello friends, welcome to dearshow class. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છ English unit two a ship can walk, એમાં જે લેસન છે આપણો the ship of desert, તો અહીંયા આપણે એ લેસન જોઈશું. The ship of desert, desert એટલે અહીંયા રણ અને શીપ એટલે કે જહાજ. તો રણનું જહાજ એટલે કે રણનું વહન વાહન. Lion asked, who are you? તું કોણ છે? અહીંયા રોઅરિંગ કૌંસમાં લખ્યું છે, રોઅર એટલે કે ગર્જના કરવી. સિંહે ગર્જના કરીને પૂછ્યું કે who are you, તું કોણ છે? Camel said, I am the ship of the desert. હું તો રણનું જ વાહન છું. Who are you? તું કોણ છે? અહીંયા કૌંસમાં લખ્યું છે looking down at the lion, સિંહની સામે જોઈને. Lion asked, don't you know me? તું મને નથી જાણતો? નો એટલે જાણવું. I am the king of the forest. હું જંગલનો રાજા છું. ફોરેસ્ટ એટલે કે જંગલ, કિંગ એટલે રાજા. કેમલ આસ્ક, are you? શું તું? ઓ I C, અરે હા. Lion said, you call yourself the ship of the desert. તું તારી જાતને, your self એટલે તારી જાતને તું રણનું જહાજ કહે છે, વાહન કહે છે. અહીંયા your self એટલે પોતાની જાતને. How can you be a ship? તું જહાજ કઈ રીતે થઈ શકે? You are an animal. તું તો એક પ્રાણી છે. Camel said, look at my feet. મારા પગ સામે જુઓ. They are thick and padded. તેઓ જાડા, થીક એટલે જાડા અને પેડેડ એટલે ગાદીવાળા. ફીટ એટલે પગની પાની જે છે, આપણે પગનો પંજો કહીએ તે. મારા પગના પંજા સામે જુઓ. લુક એટલે જોવું. They are thick and padded. તેઓ જાડા અને ગાદીવાળા છે. The hot sun does not burn them. Hot sun બરાબર સૂર્ય, હોટ એટલે ગરમ, ડઝ not burn, burn એટલે બળવું.
તેને બાળી શકતા નથી. Lion said, "My feet are padded too." મારા પગના પંજા પણ ગાદીવાળા છે. ટુ એટલે પણ. Thorns don't prick them. Thorns એટલે કાંટા અને પ્રિક એટલે વાગવા. અહીંયા કાંટા જે વાગે એની વાત છે. Thorns don't prick them, બરાબર? તો કાંટા વાગતા નથી. And I can run eighty kilometers per hour. અને હું એક કલાકમાં એંસી કિલોમીટરનું અંતર કાપી શકું છું. કોણ કહે છે? લાયન, સિંહ. Camel said, "That is true." તે સાચું છે. ટ્રુ એટલે સાચું. You can run eighty kilometers an hour in the forest. તું જંગલમાં એંસી કિલોમીટર એક કલાકમાં અંતર કાપી શકતો હશે, ચાલી શકતો હશે. But can you run even a kilometer on the hot sand? Hot એટલે ગરમ અને સેન્ડ એટલે રેતી. શું તું એક કિલોમીટર પણ ગરમ રેતી પર ચાલી શકે? Lion, "Maybe not, but" એટલે મે એટલે કદાચ, નહીં પણ, બટ એટલે પણ. Camel interrupting, "And you can't live without water for a week, can you?" Interrupting એટલે અંદર દખલબાજી કરીને, ઉમેરીને. કેમલે વધારામાં ઉમેરીને કહ્યું, and you can't live without water for a week, અને તું એક અઠવાડિયા સુધી પાણી પી પીધા વગર રહી ન શકે, ન રહી શકે ને? Can you? Lion say, "No, I can't." ના, હું ના રહી શકું. I need water every day. Need એટલે જરૂર, જરૂરિયાત. વોટર એટલે પાણીને એવરી ડે એટલે દરરોજ. મારે દરરોજ પાણી જરૂર પડે, પીવું જોઈએ. But don't tell me, can you do without water? અહીંયા શું કહે છે કે but don't tell me, can you live without water? અહીંયા ડુ નથી, લીવ. શું તું પાણી વગર રહી શકે છે? વિધાઉટ એટલે વિના.
Camel said, "Yes, I can." હા, હું રહી શકું છું. There are no rivers or lakes in a desert. Desert એટલે રણમાં, રિવર્સ એટલે નદીઓ અને લેક એટલે તળાવ. નદીઓ અને તળાવો નથી હોતા. But that does not bother me. પણ મને એ નડતું નથી. I can drink two hundred bottles of water at a time. એક જ વખતમાં હું બસો બોટલ જેટલું પાણી પી શકું છું. Lion said, "Really?" ખરેખર? You must have a big stomach. તારે મોટું પેટ હોવું જોઈએ. Camel said proudly. Proudly એટલે ગર્વથી. Yes, I have a big stomach. હા, મારે બહુ મોટું પેટ છે. I can store water for a week. હું એક અઠવાડિયા સુધીનો પાણીનો સંગ્રહ કરી શકું છું. સ્ટોર એટલે સંગ્રહ કરવો. I can store food for two weeks even. અને હું બે અઠવાડિયા સુધી ખાવાનો પણ, ફૂડ, ખોરાકનો પણ સંગ્રહ કરી શકું છું. ફૂડ એટલે ખોરાક. Lion asked, showing a lot of interest. Interest, હવે સિંહને રસ પડ્યો એટલે રસ બતાવે, શો એટલે બતાવવું. Do you store food in your stomach? શું તું તારા પેટમાં ખોરાક પણ સંગ્રહ કરી શકે છે? Camel said, "No, I don't." ના, હું નથી કરી શકતો. I store it in my hump. હું તે મારા ખૂંદમાં સંગ્રહ કરું છું. I eat a lot of food at one time. હું એક જ વખતમાં ઘણો બધો ખોરાક લઉં છું, ખાઉં છું. Then I don't need to eat for a fortnight. અને પછી પખવાડિયા સુધી, એટલે કે પંદર દિવસ સુધી મારે ખાવાની જરૂરિયાત રહેતી નથી. Lion said, "That's interesting." તે રસપ્રદ છે. But what do you eat? પણ તું શું ખાય છે? Camel said, "I eat leaves." હું પાંદડાઓ ખાઉં છું. Lion said, "But there are no trees in a desert." રણમાં તો કોઈ વૃક્ષો નથી હોતા. What do you eat there? તું શું ખાય છે ત્યાં? Camel said, "There are thorny bushes in the desert." રણમાં કાંટાળી ઝાડીઓ હોય છે. I eat thorns. હું કાંટાઓ ખાઉં છું.
The thorns don't prick my thick tongue. અને મારી જાડી જીભને કાંટાઓ વાગતા નથી. Lion said, "How wonderful!" કેટલું અદ્ભુત! Camel said, "King of the forest, please come with me to the desert." જંગલના રાજા, મહેરબાની કરીને મારા રણમાં પધારો. Lion said, "No, please." ના, મહેરબાની કરો. I can't walk on burning sand. હું ગરમ રેતી પર ચાલી શકતો નથી. I can't store food and water. હું ખોરાક અને પાણીનો સંગ્રહ કરી શકતો નથી. And I can't eat thorns. હું કાંટાઓ પણ ખાઈ શકતો નથી. Goodbye and good luck, O ship of the desert. એટલે કે આવજો રણના જહાજ.